Shrimad Bhagavad Gita માત્ર એક ધર્મ માટે નથી, પરંતુ પૃથ્વી પરના દરેક મનુષ્યએ તેને વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. કહેવાય છે કે જે ઘરમાં દરરોજ ગીતાનો પાઠ વંચાય કે સંભળાય છે, તે ઘરમાં ભગવાન શ્રીકૃષ્ણ આવતા રહે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા સાક્ષાત ભગવાનની દિવ્ય વાણી છે. તેની મહિમા અપાર, અપરિમિત છે. તેનું યથાર્થ વર્ણન કોઈ કરી શકતું નથી. શેષ, મહેશ, ગણેશ પણ તેની મહિમા સંપૂર્ણપણે કહી શકતા નથી, પછી મનુષ્યની તો વાત જ શું છે? ભાગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જે બધા માટે વાંચવા થોડા મુશ્કેલ છે. તેથી આ ખૂબ જ ખાસ વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સાતસો શ્લોકોના સાર વિશે વાત કરીશું, જે જાણીને તમે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા જરૂર સાંભળો. તો ચાલો જાણીએ ભાગવદ્ ગીતાના સાતસો શ્લોકોના સાર વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું તમામ પ્રાણીઓના હૃદયમાં સ્થિત સૌનો આત્મા છું. સંપૂર્ણ પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું. હું વેદોમાં સામવેદ છું. દેવોમાં ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું. હું વિષ્ણુ છું. હું મહેશ છું. જળાશયોમાં હું સમુદ્ર છું. પર્વતોમાં હું હિમાલય છું. આ સંપૂર્ણ સંસારમાં તું જે કંઈ પણ જોઈ શકે છે તે બધું હું જ છું. કોઈ માણસ ભલે લાખો વસ્તુઓ જાણી લે, ભલે તે આખા જગતને જાણી લે, પરંતુ જો તે પોતાને જ નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન માનવું, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવી દે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતો છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. મજબૂત પામશો, કારણ કે લોખંડ ઠંડુ થયા પછી જ મજબૂત બને છે, પણ ગરમ હોય ત્યારે તો તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ સાત ગુણ બચાવશે: તમારું જ્ઞાન, તમારી નમ્રતા, તમારી બુદ્ધિ, તમારામાં રહેલું સાહસ, તમારા સારા કર્મો, સાચું બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે સાચું શું છે અને ખોટું શું છે, પરંતુ મનુષ્ય સામે પડકાર મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પરંતુ મુશ્કેલીઓને કારણે જ એ જ વ્યક્તિ મજબૂત બને છે. જે તમારું સન્માન કરે તેને જ સન્માન આપો. હેસિયત જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે. હે અર્જુન, જે ક્યારેય હર્ષિત થતો નથી, કોઈનાથી દ્વેષ કરતો નથી, શોક કરતો નથી, કામના કરતો નથી, જે શુભ અને અશુભ સંપૂર્ણ કર્મોનો ત્યાગી છે, તે જ જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે.
મને પામવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ. અને આ બધામાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેમની વાતો પર નહીં, તેમની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સા વખતે થોડું રોકાઈ જવાથી અને ભૂલ વખતે થોડું નમી જવાથી જિંદગી વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ્ ગીતા વાંચીને તેના પર અમલ કરે છે તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાની લહેરો હોડીને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. એક સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાઓને જોઈને તેમની વિશેષતાઓમાંથી શીખે છે, તેમની સાથે તુલના અને ઈર્ષ્યા કરતો નથી. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે મનુષ્ય પોતાનાને પરમાત્માથી અલગ નથી માનતો અને ન તો શરીર સાથે પોતાનો કોઈ સંબંધ માને છે, તે સદા માટે જન્મ મરણથી મુક્તિ મેળવી લે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિના શિખર સુધી પહોંચી ચૂક્યા છે તેમનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જે ભગવાન સાથે સંયોજિત થઈ ચૂક્યા છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. માનવ કલ્યાણ એ ભગવદ્ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તેથી મનુષ્યએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, જે તારો સાથ આપે તું તેનો સાથ આપ, જે તને દગો દે તું તેને ત્યાગી દે. જે જગ્યાએ તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય જવું ન જોઈએ, નહીંતર લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન પડે ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસલ પણ ખરાબ થઈ જાય છે.
જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમના ખાસ સંબંધોની ગણતરીમાં તમારું નામ જ નથી. હે અર્જુન, જે વાસ્તવમાં મારા ઉત્કૃષ્ટ જન્મ અને ગતિવિધિઓને સમજે છે તે શરીર ત્યાગ્યા પછી પુનર્જન્મ લેતો નથી અને મારા પરમધામને પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને હું અને મારુંની લાલસા અને ભાવનાઓથી મુક્ત થઈ જાય છે તેને અપાર શાંતિની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. ઈશ્વરે આપણને જે કંઈ પણ આપ્યું છે તે જ આપણા માટે પર્યાપ્ત છે અને આ એક અટલ સત્ય પણ છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા આ ગુણો સત્સંગ વિના આવતા નથી. ઈશ્વરને કરેલી પ્રાર્થનાથી માણસની પરિસ્થિતિ કે તકદીર બદલાય કે ન બદલાય, પણ તે પ્રાર્થનાથી માણસના ચારિત્ર્યમાં ચોક્કસ બદલાવ આવે છે.
વાત એટલી મધુર રાખો કે ક્યારેક પાછી પણ લેવી પડે તો કડવી ન લાગે. પોતાનામાં થોડો આત્મસન્માન હોવો જરૂરી છે, નહીંતર લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયત્ન કરશે જ્યાં તમારો અધિકાર છે. કોઈ એક મહાપુરુષ જ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે, તેવું જ બીજો કોઈ મહાપુરુષ જ તેના તત્વનું આશ્ચર્યની જેમ વર્ણન કરે છે અને બીજો કોઈ અધિકારી પુરુષ જ તેને આશ્ચર્યની જેમ સાંભળે છે અને કોઈ કોઈ તો સાંભળીને પણ જાણતા નથી.
શ્રી કૃષ્ણ કહે છે, સુખ દુઃખને સમાન સમજનારા જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ વ્યાકુળ કરતા નથી, તે મોક્ષને યોગ્ય છે. જ્યાં સુધી તમે પોતાની જાતથી નહીં હારી જાઓ, ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તમને હરાવી શકતી નથી. નબળા તમે નથી, તમારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તમે બસ તમારું કર્મ કરતા રહો. જેણે ક્યારેય સંકટ નથી જોયું, તેને પોતાની તાકાતનો ક્યારેય અહેસાસ નહીં થાય. જે બીજાઓની તકલીફો સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરીથી જન્મ લેવો પડતો નથી. કોઈને કંઈ આપીને ઘમંડ ન કર. શું ખબર તું આપી રહ્યો છે કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યો છે. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય જતા રહે છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. જે મનુષ્ય પાસે ધીરજની તાકાત છે, તે મનુષ્યની તાકાતનો કોઈ મુકાબલો કરી શકતો નથી. આપણી વ્યર્થ ચિંતા અને મનનો ભય એવો રોગ છે જેનાથી આપણી આત્મીય શક્તિ વિખેરાઈ જાય છે. મનુષ્ય જીવનની પડકારોથી ભાગવું ન જોઈએ અને ન તો ભાગ્ય અને ઈશ્વરની ઈચ્છા જેવા બહાનાનો ઉપયોગ કરવો જોઈએ.
યજ્ઞથી બચેલું અન્ન ખાનારા શ્રેષ્ઠ પુરુષ બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપી લોકો પોતાનું શરીર પોષવા માટે જ અન્ન રાંધે છે, તેઓ તો પાપને જ ખાય છે. અર્થાત જે લોકો ઈશ્વરને યાદ કર્યા વિના પોતાના જીવિત રહેવામાં જ લાગેલા રહે છે, તેમને ચોર સમજવા જોઈએ. ફક્ત જ્ઞાન જ એવું અક્ષય તત્વ છે જે ક્યાંય પણ, કોઈ પણ અવસ્થામાં અને કોઈ પણ કાળમાં મનુષ્યનો સાથ છોડતું નથી. પૃથ્વી પર જે રીતે ઋતુઓમાં ફેરફાર આવે છે, તે જ રીતે જીવનમાં પણ સુખ દુઃખ આવતું રહે છે. યુદ્ધ હોય કે જીવન, સફળતા ફક્ત ત્રણ શસ્ત્રોથી મળે છે: ધર્મ, ધીરજ અને સાહસ. કોઈ પણ મનુષ્ય જન્મથી નહીં, પણ પોતાના કર્મોથી મહાન બને છે. કંઈક મેળવવું હોય તો પોતાના પર વિશ્વાસ કરો, કારણ કે સહારો ગમે તેટલો સાચો અને સારો હોય, સાથે છોડી જ જાય છે. મિત્ર ગરીબ છે કે અમીર તે મહત્વનું નથી, પણ તે તમારા ખરાબ સમયમાં તમારો સાથ કેટલો આપે છે તે મહત્વનું છે.
ધર્મ જે કોઈ પણ હોય, સારા માણસ બનો. હિસાબ આપણા કર્મનો થશે, ધર્મનો નહીં.
ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પરંતુ ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. જ્યારે તમે બીજાઓ માટે સારું ઈચ્છો છો, ત્યારે એ જ સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ પ્રકૃતિનો નિયમ છે. તમારું મૂલ્ય તેનાથી નક્કી નથી થતું કે તમે શું છો, તે તેનાથી નક્કી થાય છે કે તમે પોતાને શું બનાવવાની ક્ષમતા રાખો છો. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જેટલો ઇંતજાર તે તમને કરાવી રહ્યો છે, સમય આવતા તે એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. કોઈ તમારો સાથ ન આપે તો નિરાશ ન થવું, કારણ કે પરમાત્માથી મોટો આપણે સફર કોઈ નથી હોતો. ખુશી સ્વતંત્રતા પર નિર્ભર હોય છે અને સ્વતંત્રતા આ વાત પર નિર્ભર હોય છે કે તમે કેટલા સાહસી છો. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ પણ સંબંધ વધુ સમય ટકી શકતો નથી.
જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ દુઃખમાં વીત્યો હોય, તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. ઘણા એવા લોકો છે જે કર્મ કરતા કરતા જ પરમ સિદ્ધિને પ્રાપ્ત થયા હતા. જનક આદિ જ્ઞાનીજનો પણ આસક્તિરહિત કર્મ દ્વારા જ પરમ સિદ્ધિને પ્રાપ્ત થયા હતા. તેથી મનુષ્યે હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને ફળની અભિલાષાથી દૂર રહેવું જોઈએ. હે અર્જુન, મારું આ ત્રણેય લોકમાં ન તો કોઈ કર્તવ્ય છે અને ન તો કોઈ વસ્તુ પ્રાપ્ત કરવા યોગ્ય છે, છતાં હું કર્મ કરતો રહીને મારા કર્તવ્યનું નિર્વહન કરું છું. શ્રીકૃષ્ણ કહે છે, હે પાર્થ, જો હું કર્મોને કરવામાં સાવધાની ન બધું તો મોટો અનર્થ થઈ જશે, કારણ કે મનુષ્યો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે.
આ દુનિયામાં હારેલા માણસની, તકલીફમાં પડેલા માણસની કોઈ મદદ કરતું નથી અને જો કોઈ માણસ થોડો સફળ થઈ જાય તો તેનાથી કોઈ ખુશ થતું નથી. તેથી તમારું દુઃખ કોઈને કહેશો નહીં અને તમારી ખુશી કોઈની સામે બતાવશો નહીં. મનુષ્યનો આહાર હંમેશા સાત્વિક અને સંતુલિત હોવો જોઈએ. જે માણસને એ સમજ નથી કે શું ખાવું જોઈએ, કેટલું ખાવું જોઈએ, ક્યાં ખાવું જોઈએ અને કેવી રીતે ખાવું જોઈએ, તે પરમાત્માને ક્યારેય પામી શકતો નથી. જે મતિહીન મનુષ્ય ફક્ત દેખાડા માટે કહે છે કે તેણે બધી ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે, પરંતુ તે મનમાં ને મનમાં તે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે, તે મનુષ્ય મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે.
જે પુરુષ પરંપરાથી નથી ચાલતો, સૃષ્ટિચક્રના નિયમોનું પાલન નથી કરતો, અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો દ્વારા ભોગોને ભોગવનાર પાપી પુરુષ વ્યર્થ જ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ રમણ કરનારો, આત્મામાં જ તૃપ્ત અને આત્મામાં જ સંતુષ્ટ છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. આત્માનો અર્થ અહીં સૌથી મોટું સત્ય છે અને જે સત્યને સમજે છે, સત્યમાં જ ખુશ થઈને સત્યમાં જ રહે છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. પરંતુ આવો લાખો કરોડોમાં એક હોય છે. તે મહાપુરુષનું આ વિશ્વમાં ન તો કર્મ કરવાથી કોઈ પ્રયોજન રહે છે અને ન કર્મ ન કરવાથી કોઈ પ્રયોજન રહે છે, તથા સંપૂર્ણ પ્રાણીઓમાં પણ તેનો સ્વાર્થથી કોઈ સંબંધ રહેતો નથી.
કહેવાનો સીધો અર્થ છે કે જેને પરમાત્મા મળી ચૂક્યા છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, ખરી શક્તિ ફક્ત બાહ્ય વિજયમાં નથી, પરંતુ અંદરની સ્થિરતામાં છે. જ્યારે પરિસ્થિતિઓ વિપરીત હોય અને બધું અસ્થિર લાગે, ત્યારે પણ જો તમારું મન શાંત અને અડગ છે, તો સમજો કે તમારી પાસે વાસ્તવિક શક્તિ છે. બાહ્ય પરિસ્થિતિઓ ફક્ત અસ્થાયી છે, પરંતુ આંતરિક સંતુલન તમને અડગ રાખે છે.
મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનો પોતાનો અહંકાર અને લાલસા છે. આ બંને ધીમે ધીમે આત્માને નબળો પાડે છે. પરંતુ જ્યારે તમે પોતાને નિયંત્રિત કરવાનું શીખો છો, પોતાના મનને સંયમિત કરો છો અને લાલસા તથા અહંકારથી મુક્ત થઈ જાઓ છો, ત્યારે તમારું જીવન સરળ, સુંદર અને સશક્ત બને છે. સચોટ પ્રેમ ફક્ત પામવાનું નામ નથી, તે આપવાનું નામ છે. શરત વિના પ્રેમ કરનાર વ્યક્તિ જ વાસ્તવિક આનંદ અને શાંતિનો અનુભવ કરે છે. પ્રેમમાં સ્વાર્થ નહીં, ફક્ત સેવા અને સમર્પણ હોવું જોઈએ. એ જ શક્તિ છે જે સંબંધોને સમય અને પરિસ્થિતિથી પરે અતૂટ બનાવે છે. એકલતા ક્યારેય નબળાઈ નથી, પરંતુ આત્માની શોધની તક છે. એકલા રહીને તમને પોતાના અંદરના અવાજને સાંભળવાનો, પોતાની સાચી ક્ષમતા ઓળખવાનો અને પોતાના ડર અને નબળાઈઓનો સામનો કરવાનો સમય મળે છે. ભીડની પાછળ ચાલવું સહેલું છે, પરંતુ પોતાનો રસ્તો જાતે બનાવવો એ જ સાહસ છે.
શ્રીકૃષ્ણ કહે છે, દરેક નિષ્ફળતા જીવનનો શિક્ષક છે. જે વ્યક્તિ પોતાની ભૂલો અને નિષ્ફળતાઓમાંથી શીખી લે છે, તે જ ભવિષ્યમાં સ્થાયી સફળતા પ્રાપ્ત કરે છે. નિષ્ફળતાના ડરને છોડી દો, કારણ કે તે જ તમને અંદરથી મજબૂત બનાવવા અને સાચી જીત માટે તૈયાર કરવાવાળી છે. ત્યાગ અને સમર્પણ ફક્ત બીજાઓ માટે જ નહીં, પરંતુ પોતાના માટે પણ આવશ્યક છે. જ્યારે તમે તમારા અહંકાર, લાલસા અને મોહનો ત્યાગ કરો છો, ત્યારે તમારામાં શાંતિ, સંતોષ અને શક્તિ ઉત્પન્ન થાય છે. આ ત્યાગ જીવનને હળવું અને સુંદર બનાવે છે. મનુષ્યનું વાસ્તવિક સૌંદર્ય તેના ચારિત્ર્ય, કર્મ અને હૃદયની શુદ્ધતામાં છે. ફક્ત બાહ્ય દેખાવને સજાવવો પૂરતો નથી. જ્યારે અંદરનું મન અને આત્મા સુંદર હોય છે, ત્યારે જ જીવનનો દરેક અનુભવ પ્રગલ્ભ અને સાર્થક લાગે છે.
ધીરજ જીવનની સૌથી મોટી શક્તિ છે. જે વ્યક્તિ ધીરજ ગુમાવે છે, તે પરિસ્થિતિના હાથનું રમકડું બની જાય છે. પરંતુ જે વ્યક્તિ દરેક મુશ્કેલી અને અવરોધ છતાં ટકી રહે છે, તે દરેક પડકારમાં વિજેતા બને છે. ધીરજ જ સફળતા અને સ્થિરતાનો પાયો છે. સમસ્યાઓ અને મુશ્કેલીઓ ડરાવવાને બદલે તમને શીખવવા અને મજબૂત બનાવવા માટે આવે છે. જો તમે તેમને તક માનીને સામનો કરશો, તો તે તમને વધુ સક્ષમ અને બુદ્ધિશાળી બનાવશે.
જે વ્યક્તિ સમસ્યાઓથી ભાગે છે, તે અંતે તક ગુમાવે છે. શ્રીકૃષ્ણ કહે છે, સાચો આત્મવિશ્વાસ બાહ્ય સફળતામાં નહીં, પરંતુ અંદરની સ્થિરતા અને સંતોષમાં છે. જો તમારું મન શાંત, આત્મા સ્થિર અને હૃદય કરુણામય છે, તો કોઈ પણ બાહ્ય પરિસ્થિતિ તમને હરાવી શકતી નથી. વાસ્તવિક વિજય અંદરથી આવે છે. દરેક પગલું, ભલે નાનું હોય, જીવનની યાત્રામાં મહત્વપૂર્ણ છે. નાની નાની કોશિશો જ મોટા પરિવર્તનનો આધાર બને છે. જો તમે સતત પ્રયત્ન કરતા રહો, તો એક દિવસ તમારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે.
મૌનની શક્તિને સમજો. ક્યારેક ચૂપ રહેવું સાચા સમયે બોલવા કરતાં વધુ અસરકારક હોય છે. મૌનમાં ઊંડો વિચાર, સમજણ અને શક્તિ છુપાયેલી હોય છે. જ્યારે તમે શાંત રહો છો, ત્યારે તમારા કર્મો અને શબ્દોની અસરકારકતા વધુ વધે છે. સંતોષ અને આભાર જ વાસ્તવિક ખુશી અને શાંતિનું મૂળ છે. જો તમે ફક્ત બાહ્ય વસ્તુઓમાં ખુશીઓ શોધો છો, તો તેમનું ખોવાવું દુઃખદદાયી બનશે. આભાર અને સંતોષથી ભરેલું મન હંમેશા સ્થિર, હળવું અને પ્રસન્ન રહે છે. પોતાની ભૂલો અને નિષ્ફળતાઓને સ્વીકારવી એ જ આત્મસુધારણા અને વિકાસનો પાયો છે. જ્યાં સુધી તમે પોતાની ખામીઓ નહીં જુઓ અને તેમને સુધારવાનો પ્રયત્ન નહીં કરો, ત્યાં સુધી તમારો વિકાસ અધૂરો રહેશે. શ્રી કૃષ્ણ કહે છે, દરેક અનુભવ, ભલે સુખદ હોય કે દુઃખદ, તમને જીવનનો પાઠ ભણાવવા આવે છે. જે વ્યક્તિ દરેક અનુભવને સ્વીકારે છે, તે જ બુદ્ધિશાળી બને છે. અનુભવ ફક્ત જીવનના પુસ્તકનું પૃષ્ઠ નથી, પરંતુ તે શિક્ષક છે જે હંમેશા તમારી સાથે છે.
સાચું સાહસ ફક્ત લડાઈમાં જ નહીં, પરંતુ અંદરના ડર અને નબળાઈઓનો સામનો કરવામાં છે. જ્યારે તમે પોતાની અંદરની સાચી શક્તિને ઓળખો છો અને તેનો સામનો કરો છો, ત્યારે તમારું જીવન સ્વતંત્ર અને સશક્ત બને છે. જીવનનો સાચો ઉદ્દેશ્ય ફક્ત મેળવવું નથી, પરંતુ પોતાનામાં સચ્ચાઈ, પ્રેમ અને કરુણા ઉત્પન્ન કરવો છે. જ્યારે તમે પોતાને સશક્ત અને જાગૃત બનાવો છો, ત્યારે તમારું જીવન બીજાઓ માટે પ્રેરણા બની જાય છે અને સાચું મૂલ્ય પ્રાપ્ત કરે છે. ક્યારેક જીવન તમારા માટે એવા દરવાજા જેવું હોય છે જે ખુલતો દેખાતો નથી, પણ યાદ રાખો, દરેક દરવાજો જે બાહ્ય દુનિયામાં બંધ લાગે છે, તે અંદરથી તમારી હિંમત અને વિશ્વાસની પરીક્ષા લઈ રહ્યો હોય છે. તો તે વ્યક્તિ અંદરથી સાહસી હોય છે, તે જ બંધ દરવાજાની પાર જઈને નવી દુનિયા જુએ છે.
ડર, નિષ્ફળતા, નિરાશા, આ બધું ફક્ત સંકેત છે કે તમે હજી તમારી શક્તિ ઓળખવાના છો. મનુષ્યની સાચી લડાઈ હંમેશા બહારની દુનિયા સાથે નથી હોતી, પરંતુ પોતાના અંદરના અવ્યવસ્થિત વિચારો, પોતાના અહંકાર અને પોતાના ડર સાથે હોય છે. જ્યારે તમે તમારા મનને શાંત કરો છો અને પોતાના અંદરના અવાજને સાંભળો છો, ત્યારે જ તમને સમજાય છે કે સાચી જીત ફક્ત બાહ્ય જીતથી નથી, પરંતુ પોતાના આપને જીતવાથી મળે છે.
ક્યારે પોતાના દુઃખને બીજાઓની અપેક્ષાઓ અનુસાર ન તોલો. તમારો દર્દ ફક્ત તમારો છે અને તેને ફક્ત તમે જ સમજી શકો છો. બીજાઓને સમજવાની કોશિશમાં તમારો સમય ન બગાડો. તમારો અનુભવ, તમારી પીડા અને તમારું મૌન આ જ તમારા સાચા શિક્ષક છે.
શ્રીકૃષ્ણ કહે છે, પોતાને ઓળખો અને તમારી અનોખી ઓળખ પર ગર્વ કરો. બીજાઓની અપેક્ષાઓ અનુસાર જીવવું સહેલું છે, પરંતુ તે તમને અંદરથી ખોખલો કરી દે છે. જે વ્યક્તિ પોતાની આત્માનો અવાજ સાંભળે છે અને તેના પર ચાલે છે, તે જ સાચા અર્થમાં સ્વતંત્ર છે. બીજાઓના અભિપ્રાયને તમારા મૂલ્યનું માપદંડ ન બનવા દો. સાચું સુખ બાહ્ય વસ્તુઓમાં નથી, અંદરની સંતુષ્ટિમાં છે. ધન, પદ અને પ્રસિદ્ધિ ક્ષણિક છે. જો તમે અંદરથી સંતુષ્ટ અને શાંત રહો, તો દુનિયાના કોઈ પણ સંઘર્ષ તમને હરાવી શકતા નથી. સંતોષ અને આભારથી ભરેલો મન જ સૌથી મોટો ખજાનો છે. બીજાઓને માફ કરવા એ ફક્ત તેમનું જ નહીં, તમારા માટે પણ મહત્વનું છે. જે વ્યક્તિ પોતાના હૃદયમાંથી કડવાશ અને ક્રોધને કાઢી નાખે છે, તે અંદરથી હળવો અને મુક્ત થઈ જાય છે. ક્ષમા ફક્ત બીજાઓને છોડવા નથી, પરંતુ પોતાના આપને ભારમુક્ત કર.
નિષ્ફળતા જીવનનો ભાગ છે અને તે તમને નબળા નહીં પણ મજબૂત બનાવે છે. હારને અંતિમ ન માનો, પરંતુ તેને શીખ અને અનુભવનું માધ્યમ સમજો. દરેક વખતે પડીને ફરી ઉઠવું એ જ સાચી જીત છે. જે વ્યક્તિ આ શીખને અપનાવે છે, તે જ અંતમાં શિખર પર પહોંચે છે. શ્રી કૃષ્ણ કહે છે, સમયની કદર કરવાનું શીખો. દરેક ક્ષણ અમૂલ્ય છે અને એકવાર વીતી ગયા પછી પાછો આવતો નથી. જે લોકો સમયનો સાચો ઉપયોગ કરે છે, તે જ જીવનમાં સ્થાયી સફળતા અને શાંતિ પામે છે. સમય ફક્ત તક જ નહીં, પણ જીવનનો સૌથી મોટો શિક્ષક પણ છે. એકલતા ક્યારેય નબળાઈ નથી, પરંતુ શક્તિનો સ્ત્રોત છે. એકલા રહીને તમે તમારા મન અને આત્માનો અવાજ સાંભળી શકો છો, પોતાનામાં છુપાયેલી શક્તિને ઓળખી શકો છો અને વાસ્તવિક શાંતિ મેળવી શકો છો. ભીડની પાછળ ચાલવા કરતાં પોતાનો રસ્તો જાતે બનાવવો વધુ સારો છે.
સપના મોટા રાખો અને તેનો પીછો કરો. સપનાનું સાચું મૂલ્ય ત્યારે જ સમજાય છે જ્યારે તેમને કર્મમાં બદલવામાં આવે. ફક્ત વિચારવાથી કંઈ બદલાતું નથી. દરેક દિવસ, દરેક ક્ષણ એક નવી તક છે. જો તમે તેને ગુમાવશો તો આવતીકાલનો દિવસ પણ અધૂરો રહેશે. પ્રેમ ફક્ત પામવાનું નામ નથી, તે આપવાનું નામ છે. શરત વિના પ્રેમ કરનાર વ્યક્તિ જ સાચા સુખ અને સંતોષનો અનુભવ કરી શકે છે. જ્યારે તમે બીજાઓના જીવનમાં ખુશીઓ લાવો છો, ત્યારે તમે પોતાને પણ અમૂલ્ય આનંદ આપો છો. શ્રી કૃષ્ણ કહે છે, મૌનની શક્તિને સમજો. ક્યારેક ચૂપ રહેવું સાચા સમયે બોલવા કરતાં વધુ પ્રભાવશાળી હોય છે. મૌનમાં એક એવી શક્તિ હોય છે જે ઘોંઘાટ કરતાં ઘણી ઊંડી અને સ્થાયી હોય છે.
ક્યારેય તમારા ભૂતકાળને બોજ ન બનવા દો. ભૂલો અને નિષ્ફળતાઓને અનુભવ માનો. તે જ અનુભવો તમને મજબૂત બનાવે છે અને ભવિષ્ય માટે દિશા બતાવે છે. તમારા ભૂતકાળથી ડરવાને બદલે તેને સ્વીકારો અને શીખને અપનાવો.
સાચી સ્વતંત્રતા અંદરથી આવે છે. જ્યારે તમારું મન ઈચ્છાઓ અને ભયથી મુક્ત હોય છે, ત્યારે જ જીવનનો સાચો આનંદ મળે છે. બાહ્ય પરિસ્થિતિઓ ગમે તેટલી હોય, અંદરથી સ્વતંત્ર વ્યક્તિ ક્યારેય હાર માનતો નથી. દરેક સમસ્યાની અંદર એક તક છુપાયેલી હોય છે. જે વ્યક્તિ સમસ્યાને પડકાર માનીને તેનો સામનો કરે છે, તે જ તકનો લાભ ઉઠાવી શકે છે. સમસ્યા ડરાવવાને બદલે તમારામાં છુપાયેલી શક્તિને જગાડે છે. શ્રી કૃષ્ણ કહે છે, સાચી મહાનતા બાહ્ય પદ અથવા સન્માનમાં નથી, પરંતુ બીજાઓના જીવનને સરળ બનાવવામાં અને તેમને પ્રેરિત કરવામાં છે. જે વ્યક્તિ પોતાના કર્મો અને પ્રેમથી બીજાઓને ઊંચા લાવે છે, તે જ સાચો મહાન કહેવાય છે. પોતાનામાં કરુણા અને દયા વિકસાવો. એ જ શક્તિ છે જે તમને દરેક પરિસ્થિતિમાં અવિચલ બનાવે છે. બીજાઓની મદદ કરવી એ ફક્ત તેમનું જ નહીં, તમારા માટે પણ આશીર્વાદ છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા કરું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે અમારા Dharm Book ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર વગાડી દો. ભગવાન શ્રીકૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.